સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવના ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ કમિટીની ઘોષણા કરી છે. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલ સાથે ચર્ચા બાદ પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ અગારિયાએ નીચેના પદાધિકારીઓની નિમણૂક કરી છે, જેમાં જીતુ માઢા, ફાલ્ગુનીબેન પટેલ, ભારતીબેન હળપતિ, ધર્મેશસિંહ ચૌહાણ, અમૃતાબેન બામણિયા, સંજય રાઉતને ઉપાધ્યક્ષનો પદભાર સોંપવામાં આવ્યો છે, જ્યારે જિજ્ઞેશ પટેલની મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો સુનિલ પાટીલ, કીર્તિ ગોહિલ, ઉર્વશીબેન પટેલ, ભારતીબેન ગોતરણા, ક્રીડન શાહ, દ્વારકાનાથ પાંડેને મંત્રી બનાવવામાં આવ્યા છે, જ્યારે રજનીકાંત ટંડેલને કોષાધ્યક્ષ, આશિષ પટેલને સોશિયલ મીડિયા સંયોજક, રામકૃષ્ણ દેસાઈ IT સંયોજક અને મજીદ લધાણીને મીડિયા સંયોજક તરીકે વરણી કરવામાં આવી છે. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ મહેશ અગારિયાએ નવા પદાધિકારીઓને શુભેચ્છાઓ પાઠવી અને જણાવ્યું કે આ પદ માત્ર ખુરશી માટે નહીં, પરંતુ લોકો વચ્ચે કામ કરવા માટેની જવાબદારી છે. આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આ ટીમની રચના કરવામાં આવી છે. ટૂંક સમયમાં નવા નિમાયેલા પદાધિકારીઓની એક કાર્યશાળા યોજાશે, જેમાં દિલ્હીના નેતાઓ માર્ગદર્શન આપશે. આ સાથે આગામી સમયમાં મોરચા તેમજ જિલ્લા પ્રભારીઓની નિમણૂકની ઘોષણા પણ કરવામાં આવશે.
સત્તર લોકની ટીમ આજે આપણે ડિક્લેર કરીએ છીએ. આ બધાને સૌપ્રથમ હું મારા તરફથી અધ્યક્ષના નાતે ખૂબ ખૂબ હાર્દિક શુભકામના આપું છું અને દરેકને આ સાથે એ પણ વિનંતી કરું છું કે આ હોદ્દો એ પાર્ટી માટે, કોઈ ખુરશી માટે નથી, પરંતુ આપણે લોકોની વચમાં જઈને કામ કરવા માટેનું આ એક આપણને અહીંથી પાર્ટીએ આપણને એક જિમ્મેદારી આપી છે. એટલે આને આપણે કોઈ પદ ન માનતા એક જિમ્મેદારી માનવાનું છે આપણે, અને દરેકે દરેકે આ જિમ્મેદારીને નિભાવવાનું છે. આવનારા દિવસોમાં પ્રદેશમાં ચુનાવ આવી રહ્યો છે, એના ભાગરૂપે જ આ પ્રક્રિયા થઈ રહી છે અને ટૂંક સમયમાં જ સંગઠનાત્મક જે આપણી કાર્યશાળા થઈ રહી છે એની તારીખ હું ટૂંક સમયમાં જણાવીશ. તો જે પણ પ્રદેશના લોકો આમાં જે જેનું નામ ડિક્લેર કરવામાં આવ્યું છે એમણે આ કાર્યશાળામાં હાજર રહેવાનું છે. દિલ્હીથી કોઈ પણ નેતા લોકો આપણા ત્યાંથી આવશે, એ આપણને કાર્યશાળા વિશે સમજાવશે અને જે આપણે મોરચાનું ગઠન બાકી છે કે જિલ્લાના જે પ્રભારી લોકોનું ગઠન બાકી છે એના પર આપણે ચર્ચા વિચારણા કરશું અને ટૂંક સમયમાં આપણે ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ જે ટીમ છે એની ઘોષણા આપણે કરશું. આપ સૌ નવનિયુક્ત તમામે તમામ હોદ્દેદારોને મારા તરફથી, પાર્ટી તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના.
સંઘ પ્રદેશ દમણમાં વસતા વિવિધ સમાજના લોકો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોવીસ જુલાઈથી મા દશામાના વ્રત રાખવાની સાથે માતાજીની મૂર્તિની સ્થાપના કરી હતી. દસ દિવસ સુધી માતાજીની આરાધના કર્યા બાદ શનિવારે જાગરણ અને વ્રતનું ઉજવણું કર્યા બાદ રવિવારના રોજ વહેલી પરોઢીએ માઈ ભક્તો દ્વારા વાજતે ગાજતે માતાજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. પ્રદેશના વિવિધ વિસ્તારોમાં સ્થાપિત કરવામાં આવેલ માતાજીની મૂર્તિઓને નાની દમણ જેટી કિનારે લાવી વિધિવત પૂજા અર્ચના કર્યા બાદ અશ્રુભીની આંખે માતાજીને વિદાય આપવામાં આવી હતી અને દમણગંગા નદી અને સમુદ્રના સંગમ સ્થાને માતાજીને વિસર્જિત કરવામાં આવ્યા હતા.
મેં ઘણા વર્ષથી માતાજીનું વ્રત કરું છું. માતાજીની આ વખતે મારા પર મહેર થઈ છે. દસ દિવસથી મેં માતાજીનું વ્રત કર્યું છે અને માતાજીની એવી કૃપા થઈ છે કે આ વખતે મેં ધામધૂમથી આટલા વર્ષથી જે મારી મનમાં ઈચ્છા હતી એ આજે મારા દીકરાએ મારા વ્રત પૂર્ણ કરાવ્યું અને ધામધૂમથી વાજતે ગાજતે મેં માતાજીની ચાંદની બનાવી માતાજીની વડાવા લાવી છે. દસ દિવસ વ્રત કરી માતાજીની ગુણગાન ગાયા અને માતાજીને પધરામણી કરાવવા લઈ આવી.
વલસાડના ઔરંગા અને વાંકી નદી ખાતે ભક્તોએ હર્ષોલ્લાસ અને અશ્રુભીની આંખોમાં મા દશામાની પ્રતિમાનું વિસર્જન કર્યું. વલસાડમાં દશામાના સ્થાપનાના દસમા દિવસે ઔરંગા અને વાંકી નદી કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. દિવાસાના દિવસથી શરૂ થતા મા દશામા વ્રતની માતાજીના ભક્તોએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. મા દશામાની પ્રતિમાની સ્થાપના કરીને વ્રતની માતાજીના ભક્તો દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. મા દશામાના વ્રતના નવ દિવસ પૂર્ણ થતાં મધ્યરાત્રિએ માતાજીના ભક્તો માતાજીની પ્રતિમાનું ઢોલ નગારા સાથે વાજતે ગાજતે વિસર્જન કરવા ઔરંગા અને વાંકી નદીના કિનારે પહોંચ્યા હતા. મા દશામાની પ્રતિમાનું વિસર્જન કરતા માતાજીના ભક્તોમાં અનોખો આનંદ જોવા મળ્યો હતો.
વહીવટી તંત્ર દ્વારા ઔરંગા નદી કિનારે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી. માતાજીની પ્રતિમા ઔરંગા નદીના કિનારે વિસર્જન કરવા માતાજીના ભક્તો હર્ષોલ્લાસ સાથે ઔરંગા નદીના કિનારે આવ્યા હતા અને નાસિક ઢોલ નગાડાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સાથે માતાજીના ભક્તો મોટી સંખ્યામાં ઔરંગા નદી કિનારે મા દશામાના વિસર્જન યાત્રામાં જોડાયા હતા. ઔરંગા નદી કિનારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો હતો. પ્રતિમાનું વિસર્જન કરવા માટે પાલિકાની ફાયર વિભાગની ટીમ સાથે સ્થાનિક યુવાનો પણ જોડાયા હતા. માતાજીના ભક્તોએ હર્ષોલ્લાસ અને અશ્રુભીની આંખે માતાજીની પ્રતિમાનું વિસર્જન કરીને મા દશામાના વ્રતને પૂર્ણ કરીને ધન્યતા અનુભવી હતી.
જય માતાજી, જય માતાજી. માય બેન આવી કે માય બેન આવી.
हो चुका है, अभी हमारे प्रभाव का हो रहा है, तो बने रहिए हमारे साथ।
પાણીમાં ઉતર ને.
ગલે રુદ્રમાલા શેષ નાગ લિપટાયો તિલક.
ભાઈ ઓલા.